મોરબીના ઘૂંટુ ગામે હરીઓમ સોસાયટીના ગેટ પાસેથી બસો તેર બોટલ ભરેલ કાર પકડાઈ, બુટલેગરની શોધખોળ ચાલુ કરતી તાલુકા પોલીસ. મોરબીના હળવદ રોડ ઉપર આવેલા ઘૂંટુ ગામની પાસેથી રામકો સોસાયટીમાંથી એક કાર નીકળી હતી, જેને રોકવાનો પોલીસે ઇશારો કરતા કાર ચાલકે કાર મારી મૂકી હતી અને આગળ જઈને હરિઓમ પાર્ક સોસાયટીના મેઇન ગેટ પાસે આઈ ટ્વેન્ટી કારને છોડીને કારનો ચાલક ભાગી ગયો હતો, જેથી કરીને પોલીસે કાર ચેક કરી હતી અને કારમાં તલાશી લેવામાં આવતા તેમાંથી બસો તેર જેટલી બોટલ દારૂ મળી આવ્યો હતો. જેથી પોલીસે હાલમાં દારૂ અને કાર મળીને લાખો રૂપિયાની કિંમતનો મુદ્દામાલ કબજે કરેલ છે અને કાર છોડીને ભાગી ગયેલા શખ્સને પકડવા માટે કાર નંબર આધારે આગળની તજવીજ શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. મોરબી જિલ્લામાં પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિઓ સદંતર નાબૂદ કરવા માટે અને કડક હાથે કેસ શોધી કાઢવા માટે પોલીસ અસરકારક કામગીરી કરી રહી છે. તેવામાં મોરબી તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ કે એ વાળાની સૂચનાથી સ્ટાફ કામ કરી રહ્યો હોય અને દરમિયાનમાં સ્ટાફના દિનેશભાઈ બાવળિયા અને રણજીતસિંહ પરમારને સંયુક્તપણે બાતમી મળી હતી કે મોરબી તાલુકાના ઘૂંટુ ગામે આવેલ રામકો સોસાયટીમાંથી એક હુન્ડાઈ કંપનીની આઈ ટ્વેન્ટી કાર નીકળવાની છે અને આ કાર નંબર જીજે એકવીસ બીસી પંદર જીરો નવમાં ઇંગ્લિશ દારૂ ભરેલ છે અને મહેન્દ્ર ચોકડી તરફ જઈ રહી છે. જેથી પોલીસે રામકો સોસાયટી પાસે જુદી જુદી જગ્યાઓએ વોચ ગોઠવી હતી અને તેવામાં ઉપરોક્ત નંબરની આઈ ટ્વેન્ટી કારનો ચાલક પોતાની કાર લઈને નીકળ્યો હતો અને તેને ઊભો રાખવા ઇશારો કર્યો હતો. જોકે કાર ચાલક પોતાની કાર લઈને ભાગ્યો હતો, જેથી પોલીસે કારને ચેસ કરી હતી અને પીછો કર્યો હતો. જેથી કાર ચાલક ઘૂંટુ ગામે આવેલ હરિઓમ સોસાયટીની પાસે રોડની સાઈડમાં પોતાની કાર મૂકીને અંધારાનો લાભ લઈને ભાગી ગયો હતો અને બાદમાં તાલુકા પોલીસે કાર ચેક કરતા કારની સીટમાં પાછળના ભાગે દારૂની બોટલો ભરેલી હતી, જેથી પોલીસે દારૂની બોટલોની ગણતરી કરી હતી અને કારમાંથી દારૂની બોટલો બહાર કાઢીને ગણવામાં આવતા અલગ અલગ બ્રાન્ડની દારૂની કુલ મળીને બસો ને તેર જેટલી બોટલો મળી આવી હતી. જેથી પોલીસે એક લાખ બાણું હજાર સાતસો પચાસની કિંમતનો દારૂ અને રૂપિયા બે લાખની કિંમતની આઈ ટ્વેન્ટી કાર એમ કુલ મળીને ત્રણ લાખ બાણું હજાર પાંચસો સિત્તેરનો મુદ્દામાલ હાલ કબજે કર્યો છે અને કાર છોડીને ભાગી ગયેલા કાર ચાલકની કાર નંબરના આધારે હવે તજવીજ હાથ ધરી છે અને ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. આ કામગીરી તાલુકા પોલીસ મથકના પીઆઈ કે એ વાળાની સૂચનાથી પીએસઆઈ વીજી જેઠવા અને સ્ટાફના જયદેવસિંહ ઝાલા, દિનેશભાઈ બાવળિયા, અજીતસિંહ પરમાર, વનરાજભાઈ ચાવડા, હરેશભાઈ આગલ, રમેશભાઈ મુંધવા, દિવ્યરાજસિંહ જાડેજા, જયદીપભાઈ પટેલ, પંકજભાઈ ગુઢડા, કેતનભાઈ અજાણા તથા પૃથ્વીરાજસિંહ જાડેજા દ્વારા કરવામાં આવી હતી. અત્રે નોંધનીય છે કે છેલ્લા કેટલાક દિવસોથી મોરબી શહેર અને તાલુકા વિસ્તારમાંથી ભારે મોટી માત્રામાં વિદેશી દારૂ પકડાઈ રહ્યો છે અને એ બાબતની પ્રતીતિ થઈ રહી છે કે મોરબીમાં માગો ત્યારે માગો તેટલો દારૂ મળે છે. માટે કડક હાથે જિલ્લામાં દારૂબંધી થાય અને ખાસ કરીને દેશી દારૂનું પણ મોટું નેટવર્ક હોય તેને ભેદવામાં આવે તે લોકોના સ્વાસ્થ્ય અને સુખાકારી માટે જરૂરી બન્યું છે.